જૈન ધર્મમાં દીક્ષાને મોક્ષનો એક માર્ગ ગણવામાં આવે છે, પરંતુ આજના આધુનિક જમાનાની ભૌતિક સગવડ અને સંસારના સુખને છોડીને કઠોર દીક્ષા ધર્મનું પાલન કરવું કપરું છે. જો કે આજે પણ એવા અનેક યુવાનો છે જે આ કપરા કાળમાં જાહો જલાલી છોડીને સંયમના પંથે નીકળી પડ્યા છે. આવા યુવાનોમાંના એક છે હિંમતનગરના ભાવેશ ભંડારી. ભાવેશ ભંડારી અમદાવાદ અને હિંમતનગરમાં ખૂબ જ મોટો બિઝનેસ ધરાવે છે. તેમણે આર્થિક કટોકટીનો ક્યારેય સામનો નથી કર્યો કે નથી તેમને કોઈ શારીરિક કે માનસિક વેદના. વેલસેટ બિઝનેસ અને કરોડો રૂપિયાની પ્રોપર્ટીના માલિક ભાવેશ ભંડારી સંસારની આ તમામ મોહમાયા છોડીને પોતાની પત્ની જીનલ ભંડારી સાથે આગામી 22 એપ્રિલના રોજ સંયમનો માર્ગ અપનાવવા જઈ રહ્યા છે. 22 એપ્રિલના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે યોજાનાર દીક્ષા સમારોહમાં ભાવેશ ભંડારી, જીનલ ભંડારી સહિત 36 વ્યક્તિઓ દીક્ષા ગ્રહણ કરશે.
ભાવેશભાઈ ઘણી સમૃદ્ધિવાન પરિવારમાંથી આવી રહ્યા છે અને એમની પાસે કંઈ પણ ટોટો નહોતો. પાણી માગે ત્યાં દૂધ મળે તેવું એમનું જીવન હતું. છતાં પણ તે બધા સર્વસ્વનો ત્યાગ કરીને જે સંયમનો માર્ગ અપનાવી રહ્યા છે, તેની અંદર 2 વર્ષ પહેલાં એમના દીકરા દીકરીને પણ એમણે સંયમના માર્ગે જવાની જે રજા આપી તે એક બહુ મોટું કઠિન કાર્ય હતું અને એ જ માર્ગે આજે એ પોતે જઈ રહ્યા છે.
આજની ઝાકમ જોડ ભરેલી આ જિંદગીમાં અને આજના સમયની અંદર ગમે તેટલા રૂપિયા હોય, પરંતુ જૈન ધર્મના સંયમના માર્ગે જવું એ ખૂબ કપરું છે. અને આજનો હિંમતનગરના ભંડારી પરિવારના ભાવેશભાઈ અને જીનલબેન જે સંયમ માર્ગે પ્રયાણ કરી રહ્યા છે, ખરેખર એવું હોય કે મા બાપ દીકરા દીકરીને સમજણ પાડે, એમને જીવન જીવવાનો મૂલ્ય શીખવાડે, પરંતુ અહીંયા ઊંધું બન્યું છે. અહીંયા તેમના 16 વર્ષના દીકરા અને 19 વર્ષની દીકરી સંયમ માર્ગે ગયા અને તેમના જ પગલે એમના જ અનુયાયી તરીકે ભાવેશભાઈ અને જીનલબેન સંયમ માર્ગે જઈ રહ્યા છે. એમને જીવનમાં એટલું બધું જોયું છે, જાહો જલાલી જોઈ છે, સુખ જોયું છે, સંપત્તિ જોઈ છે, કરોડો અબજો રૂપિયા જોયા છે, પોતે બહુ મોટો વ્યવસાય કરે છે, પરંતુ આ જિંદગીમાં આ સંયમ માર્ગે જઈ અને તે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
ભાવેશભાઈના 16 વર્ષીય પુત્ર અને 19 વર્ષીય પુત્રીએ પણ 2 વર્ષ અગાઉ દીક્ષા લીધી હતી અને હવે તેમણે પોતે પણ પત્ની સાથે સાંસારિક મોહમાયા ત્યાગીને મોક્ષનો માર્ગ અપનાવવાનો નિર્ણય લીધો છે.
આમ કરોડોની સંપત્તિ છોડીને સંયમનો માર્ગ અપનાવવા જઈ રહેલા ભાવેશભાઈ અને તેમના પત્ની જીનલબેને ચરિતાર્થ કર્યું છે કે સંયમનો માર્ગ અને ધર્મ જ શ્રેષ્ઠ છે, બાકી આ જાહો જલાલી નામ માત્ર છે. Bureau report, VTV news.